નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો આજે આઈએમડીના જે નકશા પ્રમાણે જો વાત કરીશું તો આજે મિત્રો કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, વિડીયોને તમે લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. ત્યાર પછી મિત્રો વાત કરીએ વીસ તારીખ સાતમો મહિનો અને બે હજાર પચીસની આજે તમને સાંજની અપડેટ પ્રમાણે જો વાત કરું તો જેટલો પણ મિત્રો તમને જે નારંગી કલર જે દેખાય છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. જામનગરના કેટલાક વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકાના કેટલાક વિસ્તારો છે, પોરબંદરના કેટલાક વિસ્તારો છે, જૂનાગઢના કેટલાક વિસ્તારો છે. જેટલો પણ તમને આજે નારંગી કલરનો જેટલો પણ વિસ્તાર દેખાય છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો જેટલો પણ મિત્રો તમને જે પીળો કલરનો એટલે કે જેટલો તમને પીળો ભાગ દેખાય છે તે વિભાગોની અંદર મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. તે કયા કયા વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કચ્છનો જેટલો પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડી શકે તેવી શક્યતાઓ છે વ્યક્ત કરવામાં આવેલી છે. મોરબીના કેટલાક વિસ્તારો છે, રાજકોટના કેટલાક વિસ્તારો છે અને મિત્રો જે ગીર સોમનાથના જેટલા પણ વિસ્તારો છે દરિયા કિનારે ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની જે આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો સાથે સાથે મિત્રો જેટલો પણ જેટલો તમને જે પીળા કલરનો ભાગ દેખાય છે તેવા ભાગોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે હળવાથી મધ્યમ ઝાપટા પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. જે લીલા કલરનો જેટલો પણ વિસ્તાર છે તે પણ વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ ઝાપટા છે તે પણ જોવા મળી શકે છે. જે લીલો ભાગ છે અને જે નારંગી કલરનો જેટલો પણ વિસ્તારો છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે અને છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો એ પણ વાત કરીશું તો મિત્રો જે આઈએમડીના જે નકશા પ્રમાણે જો વાત કરીશું તો મિત્રો ગુજરાતમાં હળવી મેઘગર્જનાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. અમુક જગ્યાએ મિત્રો વીજળી પડે અને મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો મિત્રો સમગ્ર ગુજરાતમાં મિત્રો છૂટા સ્તરે હળવી મેઘગર્જના અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે પણ કરવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો ત્રીસથી ચાલીસ પ્રતિ પ્રતિ કલાકે મિત્રો પવનની ઝડપ છે તે પણ આપણને જોવા મળી શકે છે. વીસ તારીખ સાતમો મહિનોની આજની મિત્રો રાતની તમને સાથે સાથે અપડેટ છે તે પણ આપી દેવાના છે. ચેનલ ઉપર પણ મિત્રો તમે પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો તમે વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો બીજી અપડેટ સાથે ફરી મુલાકાત લેશું. રજા આપશો. વંદે માતરમ.